ગુડ મોર્નિંગ દોસ્તો, ફરી પાછા જઈ રહ્યા છીએ આપણે panjab. વાગ્યા છે સવારના 7:15. ગાડી ભરવા જઈ રહ્યા છીએ દોસ્તો. બે ત્રણ પંચર બની ગયા સ્પેર વ્હીલના. વળી પાછું panjab ટ્રીપ જવાનું છે. જો આ ઝીણું ઝીણું પંચર પડે છે. એક જૂની ટ્યુબ હતી, એમાં લંગોટ કરી નાખી દઈએ, આ ઝીણા પંચર પડવાના બંધ થાય. સ્પેર વ્હીલ કરી દીધું ઓકે. એ પડ્યો આપણો ડબ્બો. ચાંગોદર અત્યારે છીએ. ચાંગોદરથી સીએનજી ભરાયો. આ ગેસ પંપ છે આપણો ચાંગોદરનો. પંચર કરી અને પછી ભરવા જઈએ, પછી નીકળીએ panjab. ચાલો ત્યારે ટ્યુબ ટાયર કમ્પ્લીટ કરે પછી નીકળીએ. આજે કેમ છો નથુલાલ? <laughs> આજે આપણી જોડે આવવાના નાથુલાલ ભાઈ panjab ટ્રીપમાં આવ્યા છે. સુરેન્દ્રનગરથી સ્પેશિયલ આવ્યા છે નથુભાઈ. તો લઈ જઈએ એમને panjab ટ્રીપ ફરવા. ફરવું હોય ને panjabમાં? ચાલો ત્યારે ચલીએ. તારે ગાડી ભરીને દોસ્તો આપણે આવી ગયા છીએ. જો આપણે ઇન્ટ્રા લઈને ઓઇલ કુલન્ટ બદલવા. આ છે પટેલ ગેરેજ આપણું જૂનું ને જાણું હતું. બધા લોકો જમવા ગયા છે, જમીન આવે પછી ચેક કરે. એને આવી ગયા. હા, મિસ્ત્રી આપણા ચેક કરે છે ઓઇલ કુલન્ટનું, બદલીને પછી જઈએ. આપણું 3.5 લીટરનું ઓઇલ, જો સિન્થેટિક ઓઇલ હ્યુન્ડાઈ લખ્યું છે. અને કુલન્ટ છે. કુલન્ટ તો જો કે ચાલુ લાગે છે, પણ ચાલે, આપણે દર મહિને બદલવાનું છે. અને ફિલ્ટર છે, ઓઇલ ફિલ્ટર. ત્રણ વસ્તુ બદલવાની છે આપણે દોસ્તો. થઈ ગયું આપણું બિલ. 2100 રૂપિયાનું ઓઇલ ને લેબર ને કુલન્ટ ને ટોટલ બની આપણા 2600 રૂપિયા બની ગયા બધું થઈને. જો ચાલો મિત્રો, ઓઇલ કુલન્ટ બદલીને નીકળ્યા છીએ હવે નથુલાલ સાથે panjab ટ્રીપ બીજી. ગયા અઠવાડિયે એક મારી, આ બીજી. દોસ્તો પહોંચી ગયા આપણે ઉદયપુર ઘાટીમાં અને ગાડીઓ બધી લાઈન થઈ ગઈ છે, માન માન ચડે. 11 વાગ્યા છે દોસ્તો અને આવી છે સેવન, હોટલ સેવન, પણ દેખાય નહીં. ગઈ વખતે આપણે અહીંયા જ રોકાયા હતા, આ વખતે અહીંયા જ ટેકાઈએ. ચિત્તોડગઢથી ભીલવાડા રોડ ઉપર છે હોટલ સેવન. ગઈ વખતે આપણે અહીંયા રોકાયા હતા વહેલી સવારે. આજ તો 11 વાગે આમ પૂકી ગયા અહીંયા. ખાઈ પીને આરામ કરીએ ને વહેલા પછી સેલ મારશું તારા. હેડો તારા, જમી લઈએ અને આરામ કરીએ ને પછી નીકળીએ, કારણ કે પછી આવી જગ્યા મળે ના મળે. તો 1 વાગ્યા સુધી ખેંચી લેતા, પણ ચાલશે, વાંધો નહીં. 850 કિલોમીટર બાકી જાજુ છે. હાલ નથુલાલને મંગાવ્યું છે આજે. શું મંગાવ્યું છે? સેવ ટમેટા અને ચપાતી રોટી, અને આપણે કીધું છે મસાલા રાઈસ. નથુલાલની ફેવરેટ આઈટમ આવી છે સેવ ટમાટા. સેવ દેખાય, ટમેટા નહીં દેખાય. બરોબર ને? કમ્પ્લીટ. આપણે મંગાયા ભાઈ મસાલા રાઈસ હો. આ નથુલાલે નહીં મંગાયા, આપણે મંગાયા.
મજા આવી જમવાની? એકદમ. જમીને ઉપડ્યા છીએ. ઓલું ગંગરાર 12 કિલોમીટર બાકી હતી, પાર કરી દઈએ. કારણ કે અહીંયા આગળ પછી શું હોય કે પુલનું કામ ચાલુ હોય, ટ્રાફિક બહુ થઈ જાય, ગંગરાઈ જાય. 12 કિલોમીટર પાર કરી પછી ઊંઘવાનો પ્રોગ્રામ કરીએ. અહીંયા તો હજી 11-12 વાગ્યા, ઊંઘી જઈએ તો સવારે ટ્રાફિક થઈ જાય ભાઈ, મેળ ના પડે ભાઈ, બહુ ટાઈમ લઈ લે. તો બ્રિજનું કામ ચાલુ છે ને ટ્રાફિક થાય એ બધું પાર કરી આરામથી 2 વાગતા ઊંઘીએ, 2-3 વાગતા. ચલો બધી આગળ ત્યારે. શું નામ હે? ભીલવાડા કિંગ. અચ્છા, ભીલવાડા કિંગ છે હોટલ નામ ને. ગુડ મોર્નિંગ દોસ્તો, સવાર પડી છે આપણી ભીલવાડા વટીને ભીલવાડા કિંગમાં. ભીલવાડા વળી ગયું છે, આગળ આય જઈએ તારા ચા પાણી પીવાને પછી જઈએ આગળ. Hotel Bhilwara king, NH 48, Sareri કે સારેરી, સારેરી ચોરાહા. અને સામે છે હોટલ રાજ, ત્યાં આપણે રોકાયા હતા દોસ્તો. ચલો ત્યારે હવે ચા પીધી છે, નાસ્તો કઈ કર્યો નહીં, કઈ કરીએ ભાઈ આગળ નાસ્તો. ચલો ત્યારે ઉપડીએ હવે. 7 વાગ્યા સવારના. ભીલવાડા ક્રોસ કરીને ઘણા આગળ આવતા રહ્યા. સરેરી બાંધ છે, સરેરી બાંધ એટલે આ સરેરી ચોરાહા કીધું છે ને, બરાબર. ચાલો ત્યારે સરેરી બાંધ તો નહીં જોવા મળે. તાણ ચા નાસ્તા ને કચોડી આવી ગઈ, ખાઈ લઈએ. ગંભાજી બેસી ગયા આગળ જો. ગંભીરસિંહ ખાઈ રહ્યા રાજસ્થાની કચોડી સવારમાં. બોલો, આને કચોડી ખાવી, બોલો કચોડી ખાય. હાલે હાલે હાલ, ચા પીવા હાલે હાલે, લે ચા પીવી હે, આવી જા. કચોડી ખાય હે એને ચા પીશે એને ગાબરી. હાલ ચા પીવી તો હાલ આવી જા. જા હે ને વગર રસ્તા ને વગર હાકર બાંધે હે છે ને, ખુલ્લે ખુલ્લા પથરા. પહાડી કેવી છે જો તો, મસ્ત ગ્રીનરી ગ્રીનરી. મસ્ત પહાડો થઈ ગયા, મસ્ત ગ્રીન ગ્રીન. વરસાદ થઈ ગયો તો હે. ગરમી ગઈ ને હવે હરિયાળી હરિયાળી થઈ ગઈ એટલે. હા, ઘણા બે બે ભરાઈ જાય જોવો તો ખરા. પહોંચી ગયા કિશનગઢ દોસ્તો. આ જયપુરથી આવ્યો રોડ, આ કિશનગઢ નો બ્રિજ, અહીંયા રોડ પૂરો. આ આપણે જાય છે પાલનપુર સાઈડ, અજમેર થઈને બ્યાવર થઈને. અહીંથી મારો આઠડો પાડો એટલે નીચે. આ ઉદયપુર વાળો રોડ અહીંયા પૂરો કિશનગઢ, અને પાલનપુર વાળો અહીંયા જોઈન્ટ થયો, બંને ભેગા થાય અહીંયા રોડ.
આજે 14 નો ખૂંટો આવ્યો, ખૂંટો જયપુર. જયપુર કા ખૂંટા આયા, જયપુર કા. ઓહો, આજ તો વહેલા વહેલા જયપુર પહોંચી ગયા ને કઈક. આયો જયપુર નો ટોલ. 10:30 વાગ્યા, હજી 10:25 થઈ છે, તો આ તો જયપુર આવી ગયું. આજે સારું વહેલા હાર આવી ગયું, નકર 4-5, 4-5 વાગતા હતા. ડાલડા ઘી ભરેલું ટેન્કર વળાંકમાં પલટી ખાઈ ગયું હતું, GJ 12નું. બીજું ટેન્કર આવ્યું પણ એમાં કાંઈ વધ્યું હતી, ભરી જાય, કાંઈ વધ્યું નહીં. આ બધો કાળો કાળો રોડ એ ડાલડા ઘીનો છે. કંડલા પોર્ટથી ભરીને આવ્યા છે ડાલડા ઘી. હા, તે ઉતરી ગઈ છે નીચે, જો નીચે ઉતરી ગઈ ફૂલ. કોટપુતલી હજુ 5 કિલોમીટર બાકી છે અને વરસાદ મંડાઈ રહ્યો છે. જો આગળ કોટપુતલી ઉપર કાચ ઉપર આયા છે છાંટ થોડી થોડી. કોટપુતલી પહોંચશું તો ધાબડવાનો છે. કોટપુતલી પહોંચે ને ધાબડ્યો હે કઈ. 5 મિનિટ થઈ, ખાલી 5 મિનિટ. હે, 5 મિનિટમાં તો જો પાણી ભરી નાખે રોડ ઉપર. સાઈડમાં કેટલા પાણી ભરાઈ ગયા, પાણી પાણી કરી નાખે રોડ. જો સારો ધાબડ્યો છે, જો જો પાણી ઉડાડ્યું બધા. હા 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 હા. હવા હવે કઈ ઠંડી. આ બાજુથી આયા દોસ્તો, જો આપણે કોટપુતલી વાળો રોડ આ હવા આવી ગયો. આ 152D. આ રોડ જાય નારનોલ, આ જશે સીધો અંબાલા. આપણે ઉતરીશું કલાનોર, ઉતરીશું, ગેસ બેસ પુરાવીશું, થોડો રેસ્ટ કરીશું, નાસ્તો બાસ્તો કરીશું, પછી ચડીશું પાછા ઉપર. બહુ હવા છે. વરસાદ ઘડીક આવવાનું બંધ થઈ જાય, હવા બહુ છે, દેખાતો નહીં એટલો બધો ધાબડે હે. જો હરિયાણામાં આવ્યો હે. વાહ ભાઈ વાહ, આપણે ગુજરાતમાં તો એવો હરિયાણામાં ધાબડવાનું ચાલુ થઈ ગયો વરસાદ. જો બાકી તો 2 દિવસથી કાંઈ હતું નહીં, હે ને? જબરજસ્ત. 152D. વાહ ભાઈ વાહ, મોસમ બન્યું મસ્ત, સરસ સરસ. વાહ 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 વાહ. જો દોસ્તો, આ હરિયાણાના ખેતરો છે. ક્યાંય ફેન્સિંગ, તાર, કાંટા કોઈ છે? નજર નાખો ત્યાં સુધી જુઓ, ઝૂમ કરું થોડું. હે હા હા હા, એક્સપ્રેસ હાઈવેમાં કુદાવે છે કઈ. અહીંયા કોઈ તાર નહીં, ફેન્સિંગ, કાંટા કે બીજી ત્રીજી વાડ નહીં, ખાલી ચાલીને જવાય ને એટલી પગદંડી. હા, એક ખેતરથી બીજા ખેતર વચ્ચે. બાકી હળંગે હળંગ તમે નજર નાખો તો ખુલ્લા જ ખેતરો મળે. જો હે? મશીનો પડ્યા છે ખેતરે ખેતરે, સોલાર છે, સોલારની પેનલો છે. ને બીજું તો શું કહેવાય, પેલા જો પેલા મશીનની જોડે નાની એવી દેરી દેખાય. લગભગ જગ્યાએ આવી નાની નાની દેરીઓ બનાવેલી છે ખેતરના શેઢાએ. એ દેરીઓ કોની ખબર હે? વડવાઓની એમના. તમે જાવી ને તો અહીંયા કણ અમારી દેરી બનાવજો ને અહીંયા અમને દાડજો, અહીંયા કણ અમારી દફન વિધિ કરજો. જેથી કરીને આ લોકો શું હોય કે જમીન વેચે નહીં, એટલે સામે વાળો લે નહીં, તો પેઢી દર પેઢી જમીન બચી રહે, ખેતર રહે. એટલે એટલા માટે આ શેઢા એમને કઈ જાય કે અમે જાવી તો અહીંયા કણ અમારી વિધિ કરજો. સવારાની દીવાબત્તી કરો તમે, નજર સામે રહે અને તમે વેચો નહીં, એના વેચીને રોકડી કરી લે. એટલે આવું લગભગ જે દેરી હોય કે શેડા શેડા ઘણી જગ્યાએ નાની મોટી. હમણાં જો આવો તો બતાવો બીજી. મેં જોયું એટલે મને આઈડિયા આવ્યો કે મગજમાં આવ્યું કે આ શું છે. અને આપણે હવે પાર કરી દીધું હોય રાજસ્થાન, હરિયાણા થોડી વારમાં પાર થઈ જાય છે. અંબાલા આવે એટલે પછી જઈશું પંજાબમાં. બરાબર છે. જો દેરી બેરી આવે તો તમને બતાવો બીજી ક્યાં ખેતરોમાં દેરી હોય. જો એ મશીનની જોડે વ્હાઈટ કલરની ડેરી હતી ને, નાની હોય કે મોટી હોય પણ હોય ખરી. એટલે શું હોય કે એમના વડવાઓની આ વિધિ કરેલી હશે. જો આ ઝાડ છે, ઝાડની નીચે છે બે બે ઝાડ વચ્ચે દેરી છે ને. હા, એમના વડવાઓની દેરી બનાવેલી છે. જો નીચે દેખાય ત્યાં દેરી બનાવેલી છે. મશીનો બધે લાગેલા છે, અમુક જગ્યાએ સોલાર લાગેલી છે. ખેતીવાડીનું કામ પૂરજોશમાં ચાલુ છે. હરિયાણાની હરિયાળી હરિયાળી જબરજસ્ત. પાણીપત જીંદની કટાઈ અને અંબાલા 119 કિલોમીટર છે હજુ. આપણે અંબાલાથી નીકળીએ પછી panjab આવે. આપણે panjabમાં જવાનું પહેલાં લુધિયાણા, પછી આગળ વધીએ. દેરી બનાવી દેખાતી હોય તો જો ઝૂમ કરું, દેખાય ખેતર વચ્ચે દેરી? નહીં દેખાતી હરખી નહીં. એટલું હજુ બાકી અંબાલા. આ રહ્યું ખૂણામાં 13 કિલોમીટર હે, હજુ 13 કિલોમીટર બાકી હે ભાઈ અંબાલા આપણું. તો દોસ્તો, આ નદી પાર કરીને આવી ગયા આપણે panjabમાં. હરિયાણા અહીંથી ખતમ, ચાલુ થયું panjab. જો વરસાદે ચાલુ થઈ ગયો, જોઈ લો. લુધિયાણા અને રાજપુરા અને ચંદીગઢ ને બન્નૂર ને આવી ગઈ અહીંયા ચેકપોસ્ટ. ગાડીઓની બ્રેક થાય, panjabની ચેકપોસ્ટ આવશે તો આપણે કરીએ બંધ. હીરો સાયકલ, હીરો સાયકલની ફેક્ટરી છે લુધિયાણામાં ને. પાછળ ગઈ એ, પાછળ હતી A1 અને આ છે હીરો. હીરો સાયકલની ફેક્ટરી છે દોસ્તો.
એની બાજુમાં છે ઓસવાલ. આવી ગયું છે લુધિયાણા દોસ્તો. લુધિયાણા વાગ્યા કેટલા? 9. 30 કલાકમાં પૂગી આપણે લુધિયાણા. આવી ગયું લુધિયાણા, લુધિયાણા. ચાલો ત્યારે આપણે જઈએ હવે અંદર સિટીમાં. 10 વાગે લુધિયાણા પહોંચ્યા. હા, બોલો ગંભીરસિંહ. કોઈ નથી, વિડીયો બનાવો, બોલો યુટ્યુબ માટે. દીલો નથી, દીલો હોઈ ગયો અત્યારે થોડો. ચાલો દોસ્તો, આપણે આ જો ગંભીરસિંહ મંગાવ્યું છે ઈંડા ભુરજી અને આ રોટી, બીજું ખબર નહીં. આ બધા મરચાં જો, હા બાપા, શું છે મરચાં. કાંઈ બીજું મંગાવવું તો મંગાવી દે. ઈંડા કરી બરી જાય નહીં, મંગાવ તો મંગાવી દે.